નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરમાં આપણે પ્રમેય 6.1 સાબિત કરેલું હતું, બરાબર? તો આજના લેક્ચરમાં આપણે પ્રમેય 6.2 થેલ્સનું પ્રતિપ્રમેય, બરાબર? તો એ કેટલી રીતે પૂછાઈ શકે? તો કે સીધું થેલ્સનું પ્રમેય પ્રતિપ્રમેય પણ લખી શકે અથવા વિધાન તરીકે પણ આપી શકે. જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો તે રેખા ત્રીજી બાજુને સમાંતર હોય. 6.1 પ્રમેય આપણને શું કહેતો હતો? તો કે આ ડીઈ સમાંતર બીસી હોય તો એડીના છેદમાં બીડી અને એઈના છેદમાં ઈસી થાય. હવે 6.2 ઊંધું કહે છે કે જો એડીના છેદમાં બીડી અને એઈના છેદમાં ઈસી થતું હોય તો ડીઈ સમાંતર બીસી થાય, બરાબર? તો આપણે આકૃતિ કંઈક આ રીતની છે. હવે આગળ આપણે પક્ષમાં શું આવશે, શરૂઆત થાય પક્ષથી. તો પક્ષમાં આવે ત્રિકોણ ABC માં રેખા DE એ AB અને AC ને અનુક્રમે ડી અને ઈ માં એવી રીતે છેદે કે જેથી એડી છેદમાં બીડી બરાબર એ ઈના છેદમાં ઈસી થાય. જો આ આપણો પક્ષ થઈ ગયો. સાધ્યમાં આપણે જે સાબિત કરવાનું છે તે, તો સાધ્યમાં આવશે ડીઈ આ અને સમાંતર બીસી. હવે આકૃતિ કંઈક આ રીતની આવશે. ત્રિકોણ આવે છે, એમાંથી એક રેખામાંથી પસાર કરવાની છે ડીઈ, બરાબર? તો હવે સાબિતી શરૂ કરીએ. રેખાઓ સાબિતીમાં શરૂઆતમાં જે આપેલું છે લખી નાખીએ. રેખાઓ ડીઈ અને બીસી બંને ત્રિકોણ ABC ના સમતલમાં આવેલી રેખાઓ છે. આથી તેમના માટે બે શક્યતા છે. ડીઈ અને બીસી વિશેની બે શક્યતાઓ કઈ? કે જો ડીઈ અને બીસી એક સમાંતર હોય અને એક સમાંતર ન હોય, બે શક્યતા આપણે વિચારી શકીએ. પહેલી શક્યતા એમાંથી છે ડીઈ એ બીસીને સમાંતર છે અથવા ડીઈ એ બીસીને સમાંતર નથી. આપણે ડીઈ એ બીસીને સમાંતર નથી આવું લઈને શરૂ કરવાનું છે અને આપણે લઈ આવવાનું છે ડીઈ એ બીસીને સમાંતર છે, આવું આપણે સાબિત કરવાનું છે. તો જો ડીઈ આપણે અહીં લઈએ, રેખાઓ ડીઈ અને બીસીને સમાંતર નથી, ડીઈ એ બીસીને સમાંતર નથી, તો આપણે શું કરીએ? તો કે ડીમાંથી બીસીને સમાંતર હોય તેવી એક રેખા દોરો જે એસીને ઈ ડેશમાં છેદે. એટલે કે શું કહેવા માગે છે? તો કે આપણે આમાંથી એક સમાંતર હોય ને એવી રેખા દોરવાની. કોને? તો કે આ બીસીને સમાંતર હોય એવી રેખા આપણે અહીંયા લખી લેવાની છે. એ જ્યાં એસીને જ્યાં છે ત્યાં આપણે ઈ ડેશ નામ આપવાનું છે. હવે ત્યારબાદ તો જો ઈ ડેશ ને ડીઈ સમાંતર હોય તો આપણે 6.1 પ્રમેય પ્રમાણે શું કહી શકાય? તો કે તેથી એડી છેદમાં બીડી બરાબર એ ઈ ડેશ છેદમાં ઈ ડેશ સી થાય. આવું કેમ થાય છે? તો કે કારણ લખી નાખવાનું પ્રમેય 6.1 પરથી.
વળી આપણને પક્ષમાં શું આપ્યું? તો કે એડીના છેદમાં બીડી બરાબર એ ઈના છેદમાં ઈસી, આ આપ્યું છે પક્ષમાં. રેડી? તો હવે એ ઈ ડેશ છેદમાં ઈ ડેશ સી બરાબર એ ઈના છેદમાં ઈસી થાય. તો કે જ્યાં AD BD AD BD AD BD AD BD બે છે, તો જો ડાબી સાઈડ સરખી હોય તો આપણે જમણી બાજુ સરખાવી શકાય. હવે શું કરવાનું? તો કે હવે બંને બાજુ એક ઉમેરતા, ખાલી એક ઉમેરતા શું થાય? તો કે બંને બાજુ એક ઉમેરીએ તો આ બાજુ થાય એ ઈ ડેશ છેદમાં ઈ ડેશ સી વત્તા એક, એ ઈ છેદમાં ઈસી વત્તા એક. હવે અહીં લસા લેવાનું થાય તો એ ઈ ડેશ વત્તા ઈ ડેશ સીના છેદમાં ઈ ડેશ સી બરાબર એ ઈ વત્તા ઈ સી છેદમાં ઈસી. હવે તો કે એ ઈ ડેશ વત્તા ઈ ડેશ સી, જો આપણે એક આકૃતિ પાછી અહીં બાજુમાં દોરી નાખીએ, એક જ વાર આકૃતિ દોરવાની હોય, આપણે ખાલી સમજવા માટે અહીં દોરીએ છીએ. બીજી વાર આકૃતિ મેન એક દોરી નાખો એટલે બીજી દોરવાની કોઈ જરૂર નથી. આ ઈ ડેશ, આ ઈ, આ એ, આ બી, સી, ડી. ચાલો, હવે અહીં આપણે જોઈએ કે એ ઈ ડેશ વત્તા E dash C, A E dash વત્તા ઈ ડેશ સી એટલે આખું થાય એસી. આખું શું થાય? એસી છેદમાં ઈ ડેશ સી બરાબર. અહીંયા શું છે? તો કે એ ઈ વત્તા ઈ સી. તો અહીં જુઓ, એ ઈ વત્તા ઈ સી આખું એસી થઈ જાય. તો આપણે અહીંયા થશે એસી છેદમાં ઈસી. એસી એસી કેન્સલ થઈ જાય, તો અહીં વધે શું? તો કે ઈ ડેશ સી બરાબર ઈસી. આવું આ વધ્યું. હવે આનો મતલબ શું થાય? ઈ ડેશ સી બરાબર ઈસી, તો એનો મતલબ એવો થાય કે આ બેને બિંદુઓ એક હોવા જોઈએ. જો એક હોય ને તો જ થાય, કારણ કે આ જો આ બે અલગ અલગ હોય તો આ બે વચ્ચેનું અંતર કંઈક મળવું જોઈએ, બરાબર? પણ આપણને અંતર મળતું નથી. આપણને બે અંતર કહેવા તો કે અહીંથી ઈ ડેશથી સી સુધીનું અંતર ને ઈથી સી સુધીનું અંતર બે કેવું મળે છે? સરખું મળે છે. તો આપણે એક વિધાન લખવાનું થાય અહીં નીચે. અહીં ઈ ડેશ અને ઈ સંપાતી અથવા એક જ બિંદુઓ છે, એટલે કે ઈ ડેશ બરાબર ઈ થાય. આમ રેખા ડી ઈ ડેશ અને ડીઈ એક જ રેખા છે. તો આના ઉપરથી શું કહી શકાય? હવે ડીઈ ડેશ સમાંતર બીસી, બરાબર? આપણે જે પ્રમાણેની રચના મુજબ લખીએ છીએ તો એવું થાય. તો ડીઈ ડેશ અને ડીઈ એ બે શું છે? સરખા છે. તો એનો મતલબ ડીઈ ડેશની બદલે હું ડીઈ લખી શકું. આ થઈ ગયો સાબિત. તો આ પણ આપણને 4 માર્ક્સમાં પૂછી શકે. આ પ્રમેય છે એ આપણને 4 માર્ક્સમાં પૂછાઈ શકે. તો આપણે એક નજર મારી લઈએ થેલ્સનું પ્રતિપ્રમેય. ખાસ તૈયાર કરી લેવાનું. આ ચેપ્ટરમાંથી 4 માર્ક્સના 2 પ્રશ્નો અથવામાં ને અથવામાં હોય છે. જનરલ ઓપ્શનમાં એક પ્રશ્ન પૂછ્યો એના અથવામાં જ બીજો પ્રશ્ન હોય છે. હવે જો તમને સ્ક્રીન ઉપર એક બેનો હજી બે પેજ ફેરવીને હું બતાડું છું, એક પેજમાં તમને દેખાય છે, બરાબર? જોઈ લો, એક જ પેજમાં તમને બે ફોટા મૂકી દીધા છે, જેથી કરીને તમને સમજવામાં સહેલું રહે. તો આપણે વધુ આગળ સ્વાધ્યાયના દાખલાઓ છે તે આપણે બીજા લેક્ચરમાં જોશું. ત્યાં સુધી.